Umreth police તંત્ર દ્વારા બળાત્કારના આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી ઉમરેઠ પોલીસ. ગતરોજ બપોરના આશરે સાડા ચારેક વાગ્યાના સુમારે ઉમરેઠ રાવળવાસમાં રહેતો પાર્થ રાજુભાઈ રાવળે એક યુવતીને તેની મમ્મી બોલાવે છે તેમ કહી પોતાની એક્ટિવા ઉપર પાછળ બેસાડી પાર્થ રાવલ પોતાના ઘરે લઈ જઈ યુવતીની મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજાર્યો હતો. સમગ્ર બનાવ સંદર્ભે તાત્કાલિક ધોરણે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણી તથા જયંત પંચાલ, નાયબ પોલીસ અધિક્ષક આણંદના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ધોરણે S H Bulan, police inspector, Umreth police station ખાતે યુવતીને રૂબરૂ બોલાવી તેની સાથે બનેલ ઘટના સાંભળી ગુનાની ગંભીરતા સમજીને ફરિયાદીની નામજોગ આરોપી પાર્થ રાવળ વિરુદ્ધ બીએનએસ કલમ ચોસઠ મુજબની ફરિયાદ લઈ આરોપી પાર્થ રાવળની શોધખોળ કરી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Fakhruddin Kaji, Gujarat Crime News, Umreth.